Bharuch જિલ્લાના જંબુસર નગરમાં દારૂની ખુલ્લેઆમ મહેફિલ. જંબુસર નગરના ટંકારી ભાગોળથી પિસાદ મહાદેવ જવાના રસ્તા પર ફૂટપાથ પર પડ્યા દારૂના બોટલો. દારૂના બોટલો મળી આવતા ચર્ચાનો વિષય. શૈક્ષણિક સંસ્થાની બહાર દિવાલની પાર આવેલા દારૂના બાટલાઓને લઈ ચકચાર બન્યો વિષય. વાયરલ થયો વિડીયો. આવા અસામાજિક તત્વ પર સકંજો ઘસવાની જરૂર છે. તંત્ર દ્વારા આની તપાસ કરવામાં આવે અને આવા અસામાજિક કૃત્યોને અટકાવવામાં આવે તેવી લોક દ્વારા માંગ. માર્ગો પર દારૂની મહેફિલ જામતા નજીકમાં સરકારી કચેરી, તાલુકા પંચાયત તેમજ શાળા આવી હોવા છતાં પણ આવું જાહેરમાં દારૂની મહેફિલો જામતા લોકવાયકે ચર્ચા. આના પર નિયંત્રણ આવે તેવી લોકવાયકી માંગ. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.